માસે કેટલા ડબલે આજો છે, હજી આવ્યો નહીં. લે, ખબર નહીં પડતી.
તું માસ્ટર છે કે દુશ્મન છે?
શું છે?
એટલે આવું ડબલું હલાય?
ચમ?
લે ફૂટી ગયેલું હતું.
એટલે એ તો કહેવાનું ભૂલી ગયો તો તને.
હવે તમને શું કેવું?
એટલે માસે ફાડે છે, આટલા ફાડે તા લાકડું ફાડ.
શું? પણ માર તો મારો બધો એટલો બવડો દોર જ નહીં.
ઓહો, માથે મોટો છે ને તાર બવડમ તો નહીં.
મોટો જ છું, પણ તમને તો માસી ઘી ખવડાય, અમને ચો ખવડાયા છે?
તો તમે તમને મરચું રોટલો ખવડાયા.
અમારે અમને તો તેલ ખવડાવ્યું, અમને તો તેલ ખવડાય, અમને તો તેલ ખવડાવી મોટા કર્યા છે.
ફાડે આમ તો કોઈ બેઠા નહીં મારું.
અરે રે, એક બીજું કુકુ માસી, તારી તો ગોમમાં વાતું છે કે હા પેલો સયું માવડે તો લાકડા કાપે એટલે ફાડે હે.
હા હા હા, ફાડે છે.
કોડે ફાયદા માં માથે લ્યો પા પા માર પા જોર ઝાલ્યું નહીં લેતું પા હો.
હા હા, આખું ફાડી નાખે તાર. હજુ તાકાત હે. હા, છે તો પાપડે ના ફાડ્યું.
એક ટ્રાય
શું એક ટ્રાય? આખું ફાડવાનું છે હવે.
માસે તને શું કેવું?
હા
અલ્યા એક દનની શરત લગાઈ, શરત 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 લગાઈ, શરત લાકડા ફાડવાની.
હા હા,
ચલો 20 સેકન્ડમાં પોટ લાકડા ફાડવાનો. નીચેલા ફાડે કો 360 કાપી નાખ્યો, ફાડી નાખ્યો અને જીતી ગયો હતો.
જાજે.
અને આ તો શરત કોઈ ના કહેવાય. ઓના પર શરત પડાવી જાય હેડ 500 500.
હા, ફાડે જ.
હા
આખું ફાડી નાખો, 500 આલવા
તું ના હાલે તો
આલી જેવી.
શરત.
એ વાત કર લ્યા, યાદ આવી ગયું.
એ શરત શરત
શરત.
હોળી ચાણ હે? હોળી હોળી હોળી
તારીખ 13-14 છે.
13-14 તો તારા ગામમાં રમાતી નહીં શરતો?
રમાય છે પણ નહીં મજા આવતી.
ત્યાં
એટલે હું તો હારી જઉં.
અમારા ગામમાં એટલે જબ્બર રમાય છે. હું તો મુક લે માસી ગોમ બધું અરે રમતા હું તેમાં આવ્યો હતા. એ રમાતી છે લ્યા.
એટલે રમાય પણ નહીં મજા આવતી. એટલે હું તો હારી જઉં દર ફેરા, નહીં જીતી કરતો.
ચમ હારી તો અહીં 4-5 વર્ષથી એક જીતે જ નહીં.
આપણું માટલું ફોડવાનું હોય ને એ એમાં હારી જઉં.
હા અલ્યા માટલાની તો શું વાત કરું? માટલા તો મેં અમારા ગામમાં હું દર વર્ષે હું જ જીતું હું. પેલો નંબર મારો તો આવે છે અને પૈસા ઘણા લઈને આવું છું.
જીતતો હશી, જીતતો હશી.
અને તમારા ગામમાં પેલી રમાય પેલી પટ્ટી વાળી પટ્ટી બોતે ખબર?
શું એ હોય હોય. હા, પણ પાટી મેકાતી હોય ખબર હે?
એટલે મેચ કે આલ્યું હું શું કહું, તારા ગામમાં હેડો આપણે રમવા છો.
હા, આપણે બે એકલા રમશે હોમા હોમા,
કેમ
બીજો બોલાવવા પડે ને યાર ફોન કરી કરી.
એ બીજા તમારા દોસ્તારો કો
એ તો આવશે કે નહીં આવે?
એટલે આવશે.
આવશે, પણ એ પટ્ટી પેલી મેં ખાતું નહીં મજા આવતી, પટ્ટીમાં કોઈ દેખાતું જ નહીં.
ચેમ પટ્ટી મેકાતી હોય? એટલે હું શું કહું, પૈસાની ચિંતા કરતો હોય તો રહેવા જશે, પૈસા હું આલું, રમવાનું તારા પણ
હા હા, પણ મને નહીં, હું હારી છું, તું રમકી એમ કરતો.
મારા જોડે ગાડી હશે, કોઈ શકે નહીં પડે અને જીતીએ જા.
સહી. હા, ઠીક ના ગલી આવે. હા, શું તો ફાઇનલ જીતશે.
હા શું ખાલી ખાલી એક વસ્તુ તારે મને કેવું પડશે, તમારે પટ્ટી કેવા કલરની હોય?
હા,
અમુક લાલે હોય છે, અમુક પીળી હોય છે, ચી હોય છે?
સહી.
સહી
આ શું આ કાપુ ચોથી લઈને આવ્યો ભાઈ?
કાપુ નહીં
તો
દેખાય
બધું દેખાય છે, તું એ દેખાય છે,
બસ. આની પટ્ટી બચીને આપણે રમશું.
પણ બોધવા જાય, બોધવા જાય.
હા એટલે તને ખબર ચેમ પડતી નહીં? એ તો મોકો મળશે ને એટલે પટ્ટી બદલાઈ ગઈ, અને પેલી પટ્ટીમાં તો કોઈ દેખાતું નહીં, અને આ પટ્ટી તો ચીવ થાય હુહર મોર દેખાતું હોય. હવે તન ખબર છે અને મન ખબર છે કે આ પટ્ટી દેખાય છે, પેલાને તો નહીં ખબર કે.
વાતે હાચી છે તારી.
એ તો શું કહ્યું, એ તો હું શું વાતમ ચડાવીશ કે વાતમ ફૂલ વાતમ ચડાવ્યું, પછી મોકો પટ્ટી બદલાઈ દઈશ.
હમ હમ
અને એવું કરવાનું છે, આપણે નંબર છેલ્લે આવે ને એવું કરવાનું.
સારું સારું.
હેઠ રેડી થઈ જાય.
એ એટલે ફેર આપણે જીતવાનું છે પાછું.
જીતવું તો છે જ.
તું તો હારી જ હોય છી.
તું રમતું હોય તો તારી.
અને તું કેટલા પૈસા લાવ્યો?
મારું બધું શું છે લે? આ 500, હું એ 500, હજાર હજાર.
હા, એટલે ફેર જીતજે પાવ. ત્રણ વાર થી હારતા આવે છે આપડી.
તું રમજે,
આ તન રમાડે ને એટલે તું હારી જ હોય છી.
તું એ હારી જોઈ રમતો હોય તો નહીં કોઈ પટ્ટી દેખાતું હોય ના.
અલ્યા હું રમતો નહીં એટલે ન કે હા ડબોય ફોડી નાખું હું તો.
ઓ ફોડી નાખી લે, કોઈ પટ્ટી દેખાતું નહીં, ચીજ મેકાતું હોય છે.
શું શું મેકાતી હોય?
કોઈ ના મેકાય, શું કોઈ ના મેકાય? હેડો હવે
અને આપણે પા ત્રણ વાર થી હારતા આવે છે. જો એટલે ફેર હારી છો ને તું તો આઈ બન્યું તારું.
લે, તું રમ.
લે માર ખૂંજુ નહીં હોય.
આ પાવ તું હાર્યો ને, હા તો તારું એ બન્યું.
લે તારે રમવાનું છે.
તાર પછી આયુ રૂ
આ હોળીની રમત આવે છે ને, એમાં તું જીતતો જ નહીં.
હા,
ત્રણ વારથી હારતા આવે આપણે.
તો હારી જતો શું કરું?
ધૂળેટી રમવા હે ને, કલર ના બધા પૈસા લાવજે પાછો એલી ફેર તો.
એટલે ફેર તો જીતું એટલે જીતું. જો શેયું, હા, પછી વિશુ અને કોક વાત સાંભળી હતી.
અને વિશુ અને પેલા સયુન માઈશઈ.
હા, જો આવવાનો હતો ને મથુર,
હા, ઈ ગોમમાં તો વન વે હેડાઈ રહ્યો
એ શું લેવા આયા હશે હવે?
જીતવા.
હા, આ પેલો શેયું રહ્યો ને, કેતો છે મને જીત્યા ને કે તેમાં એને બોલાવે છે.
એને બોલાય. હા, એને બોલાયો હશે. હેડ.
એની પર તો જીતવું જ.
હો બજારનો કયો ભાવ છે, લોબી ઓગળી કરી જાય, શેમ શેમાડી નહીં એનો ભર બજારે સીન થાય. હથિયાર હાથમાં હોય તો.
બોલ. હા,
એ શું છે? લા માછઈ, લા ઉગરા નકામા ઉગરા મારે.
માસે ભમાવો.
અરે તું રહેવા દે.
લે માસે, ઓ માસે, માસે, કોને મન ડેરીએ બહેણી છોડી ક્યાં છો?
વગર ટીકે
તો પાડ પાડ મારા જીવન.
ભમાવ ભમાવ ભમાવ. ઓલે રોણપુર નો શું સૈલાન માસે શું ખબર જ થતા નથી.
કમાઈ નો
અલ્યા હું
કમાઈ નો કમાઈ.
એટલે માસે મને હું મહી નાખું હમણાં હો.
No, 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 no.
એ પણ આર્યું સે કુ, આ સે કુ
મામા છે.
વગર વાગનું છે મારે હજુ.
હવે સંગડું લેવા નહીં ગયા
તો માસે ક્યાં છે?
લે માસે, તું એવડા બૈરાને વાત થઈ લે, તું માર કોઈ
મારે લે.
એ તું ભાઈ કોણ હે?
ચાલ.
મારવા ઢૂચો આઈ
લે માસે, અરે અમે મારે ખા તો ઊંધું નહીં થઈ જાય.
તન વડી લે તું.
સોરી,
માફી માગી લે, રોણપુર નો થઈને રાજા થઈને માફી માગી. એક મેલ
આ તો અમારા ઘરનો નિયમ છે, મારવાનો પછી માફી માંગવાની. ઓય,
માર ખાય એટલે માફી માંગ.
વાત લ્યા, લે આપણા ડબ્બો ઉલારવા એ પેલી પેલી
પેલી વાત ક્યાંથી હોય? પેલી વાત કઈ રહે હોય? હોવે, ગોડીમાં સોનો જ રંબા આવે
વાત લ્યા. બસ બવડમ દુખાય.
હા હા,
હું શું કહેતો હતો? એટલે ઓય લ્યા,
કે આમાં મેન કોણ છે હોય ને?
હવે મેન થયો
બોલ ઓય કે ઓય
મથુરા વાત તો કે
તો હું કરું વાર તો હું ના ના હું કહી દઉં, તમારા બવડામાં દમ હોય અને તમારામાં દમ ના હોય,
મન પેલો ચોથી શબ્દ ચાલુ કર્યું જ નહીં ખબર. વાહ,
તમારામાં તાકાત હોય ને તો હોળીની શરત ઉપર આવી તો હડો તારે.
હડો આઈ ગયો, હડો.
શરત પાડવા દાયા છો.
આ આવડી લાકડી લાવું માસે.
હું એમથી મોટી લાવું
અલ્યા
માપો માપો
તાર જેવડી
અલ્યા માય કાંગડીઓ જતારો.
માપો.
આ રોણપુર માં રે ને પડી પડી વાગે છે.
આમ તો પડી પડી વાગે ને આવડો ખાલી એક હાથ મિલશે ને.
4 કિલો કા પડેગા કે સાલા.
દો દસ બાર આ જાએગા.
પગ જાય.
એ શું લે, શું તારા પાવર છે તારી ભેગા કરવાની તમ કે લ્યા.
હવે તમે સોના મોના, તમે સોના મોના, તમે સોના મોના, તમે સોના મોના, તમે સોના મોના હારી જવાના છો.
મારા જીવન
તમે સોના સોના, તમે સોના સોના.
એકને ભમા કે ફેરે હમણાં હમણાં.
પાછી પાછું સોડા.
બસ સરે તો રમવા નહીં આવ્યો, તમને ભમાવા આવ્યો.
એમ તો આપણે
તાકી પાછું સોડા મારો માસે.
છૂટી પડે તારો માસ્ટર.
મારું બધું
કરજી લે.
લે ગાડી લેવાની.
એટલે પેલું રહી ગયું.
માસે હા કટાડે લાયું. લે માસી ઉતારજે.
ના હારામ ભોયમાં બદલાયો હે.
ભલે ભલે મુશ્કેલ.
ડબો ચો હે?
તાસી ભાઈ ગયો આજે. માસી હું બાલ થોડા સેટ કરું.
અરે હમણાં ડબ્બો મેલ્યો છે મુસળી. આવડો બધો લાકડો,
એ ખેતી લાયો
કે ગોમનો હે?
આવડો બધો લાકડો,
આપણો
એટલે ગોમનો છે.
આવડો બધો લાકડો, આવડો બધો લાકડો.
ગમનો નહીં
લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી.
બે નાળીઓ એ લીધી.
તમારામાં દમો થાય દોહરો થાય.
તમારા
આવો
મન મારશી તું.
પછી માસ છે કે માસ તને છોડી બે લાકડી પાઈ.
આ ગોડું થઈ ગયું લે.
શું લે આમાં ગમે પાછું મથાઈ મારશી.
આઈ જા.
લે હું તમને રીત શીખડાઈ ગયું. આપણે ચીના પાડવાની, ચીના ના પાડવાની, પછી ચીના મારવાના, ચીના ના મારવાના.
એ ભાઈ, એ
આ રમવાનું છે કેવી રીત?
હા હા હું શીખડાઈ ગયું.
ભાઈ, ત્રણ વારથી રમો ખબર છે મને.
ચલો ચલો લ્યા ચલું દે. પેલા આવડી લાકડી હાથમાં લેવાની હો, આવડી જ ભાઈ.
અમે તો કદી જોઈ જ નહીં હોય.
ભાઈ આવડો માપનો ડબ્બો લેવાનો.
No, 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 no.
મેં ના શીખું તો મને
એક તો બે હાડકા અડી રહી તું ઉગરા માર માર કરે. ત્યાં ગોળીમાં ચરમના તારામાં જીવડા પડે માસી, તારી ગોળી જીવડા પડે. એટલે ગોળું નહીં, ગોળીમાં જીવડા પડ્યા.
બોલ બોલ શરત.
માસે લ્યા તું લ્યા હાવ છે લ્યા. લે માતાજી ના હું જતો રહે ને તો તારી મારી નોખશે હમણે. તું કેમ જતો લે ડબલ શું કરો લ્યા?
બાજુ હોય તો ગોડા નહીં.
મેં પહેરીને આવ્યું છે બંડી નવાઈનું.
એ પણ
હા હારા હોય એમણા ભાઈ આલુ.
શું લે?
ગોળીમાં ઘૂસી ગયા જોગડે બંધ થઈ જાય.
તમે બે
બંધા કે બંધા
આવશે.
લે પૂરા કે હારું ને તમને લાકડી ભરી બે બે પૂરી કે તુને ભરી કરે આ ડબ્બો હે.
લાવજે લાકડી હમણે.
તું તમીરા મારી હમદા કે હમણે એક થાપે માસે ભૂલી જાય એવું મને.
મેં એક તો લાકડી પાડી ને ભૂલી જાય ભાઈ. ઓય તો પાવર ના હતા.
એ રમવાનું નહીં.
No, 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 no.
એ એ
એ બસ સાયું બગડ્યો.
જીવો ને તેમાં બોલતા નહીં એટલે ગયા વાપરો કે વગે.
એ ઉકુ છે.
એ કલકલિયા એ
તું તો કહેતો સાયું બગડ્યો તો પટ્યું.
હમું થઈ જાય, હમું થઈ જાય. બોલ દે હવે લે.
કોણ તાકો હવે ચાલુ કર્યું કે નહીં કર્યું? નકર હું ઘેર જુ હવે કંટાળો બાકી હો.
ઘેર જઈ આપડી બે ઘેર જતા રહે.
એ ઉભા રહો, નિયમો મને ખબર છે શરતની.
કે વાપરજો
જો સિરિયસ હો ભાઈ. આ ડબ્બો મેકવામાં આવશે પેલા કર પેલા કર વોશિંગ.
તું અમારા ગામના નિયમ ચા શીખી ગયો.
આ ક્યાં શરત આખા ગોમમાં રમાય છે બધે ઓફલ્યા. આ ડબ્બો પેલા કર મેકવામાં આવશે, હાથમાં લાકડી આલવામાં આવશે અને પટ્ટી ઓથવામાં આવશે.
ખબર
અને જે એડી કરશે ને એની માની કસમ એને હું ભમાવી પાહો. એડી હોયની હેડ અપાય
માની કસમ તો હાલવાની.
અને પાહે હજાર હજાર રૂપિયાની શરત છે.
હો હો હજાર
એ વાત તો એ આવતા ને તો માનું કશે માનું તો નહીં કુદા.
એ તો ચોપડી સોગન ઓળી છે હાસી પડી હતી.
તું માતાજી ના તું હાલ શું લ્યા.
સેવ મમરા સેવ મમરા ખાવા એના કરતા સોગન ખાવી હારી.
વાહ
શું ભાઈ રેડે લાઈ લાઈ ગપુરા
રેડી.
1000 રૂપિયા લાવો લે.
1000 રૂપિયા લાયકી રમવું હોય તો.
લે આ તો આવશે.
ફારો લાય ફારો જીવોનું
લે 1000 રૂપિયા લે.
લાગી લાગી.
એ રમવાનું હોય ફોડો ફોડો.
વાડું
સારું કોઈ 100 વાગ્યું 100 વાગ્યું.
તાને
તારો પગ કપાઈ ગયો તો સારું તું.
અરે રે, તારા માસે છે ને આવું કે.
તારા માસી તું લ્યા
હાય હાય બાબા રે, તારે શેકી નાખી.
ગાય ના છોડ્યો તો સારું હતું. લાય તો 1000 રૂપિયા લાય. એ હજી કરો મારે ડબલે જાવું લ્યા.
મારું દાબો મેલ
આટલા મેકો
મેલ.
છે ને ને મી ને ને મે મોના લગા ડબ્બો ભોડામ સોડી પાહો મને.
શાનું મોન? તા કાકાનું મોન.
તારા ગામનો મહેમાન છું.
એ મેમડી
મેમણ જ થઈ ગયું મિલે.
લા મિલકી લાખની માફ કરજો.
એ મમરી
અને તમારા ટીમમાંથી, એ તમારા ટીમમાંથી ચિયો રમવા નહીં લે.
તો ખોટું લાવી છે હારા.
હા, આઈ એમ રાઈડર.
તમારા ટીમમાંથી ચિયો રમવા?
હું પોતે ફાટીજી કે
એમ ના કહેવાય.
તું શાનું રાઈડર?
આઈ એમ પોતે બાપુ.
લાવ લે 1000 રૂપિયા તમારા.
લે
આપડા 500 લાલ 500
હા કેમ
શેના પંખનો એક થાપે
લે હમણે લાકડી.
500 બાકી રહી.
શેના આ 1000 રૂપિયા છે ને રે.
આ હજાર જ છે.
સાંભળી ચાલતું ચાલુ કરો કે નહીં કરવું હવે?
પટ્ટી તમારા ગોમની ચો હે?
મેં કોની પટ્ટી
પટ્ટી આવન બાજુ છે.
એ મા બાજુ નહીં યાર. હમ.
આ 2000 રૂપિયા છે પા.
એ વાત કુ લે, વાત પારો અમાર ત્રણેયની વાત છે. વાવ લે, વાય વાવ વાવ વાત છે.
સિરિયસલી સિરિયસલી
એ તમે શેટા હતા તારા પાછા પાછા હતા તારા.
નખું નખું કુટી અમાર તો નહીં રાખવું જો.
લે વાત લે, વાત કુ ઈસી વાત કરી ખબર હે?
જા.
હા હા, તું ગદ્દાર જ છી.
ચાલો વાત તો એમ કીધું વાત
મારે તો રમતું જ નહીં, મારે તો રમતું જ નહીં, મારે તો રમતું જ નહીં, મારે તો રમતું જ નહીં.
એ આ પૈસા મેં પૂરા હો. આટલા મેં કહો ચલા ગણી લેજો ભાઈ, પૈસા થાય એડી ના કરી.
આ તો 400
હા હા, 2000 રૂપિયા છે.
500 નોટ નહીં દેખાતી.
માતાજીના આજ તો બધાને પમચી જોઈએ. એ ચાલુ કરો
એ પટ્ટી ના ના નહીં,
તે વધારે રાખવી છે? એ 5-5 હજારની પાડારી લાવો બસ
ચાલુ એટલે મારે આવું પછી એટલે ચાલુ કરું છું.
છે તાર જોડે હે લે.
ના 1000 થી ઉપર રાખો 500 ની. જો આજે અમે જીતી ગયા ને તો ફેરથી ના લગાડશે. ચાલો 1500 રાખો.
હા, 2000 ની હો
ના નહીં નહીં રહ્યા.
ચાલો ચાલુ કરો.
ભાઈ, 2000 ની.
હા હા
આવો મેં કહું છું આટલા જગ્યા પરફેક્ટ છે ભાઈ.
પેલા શું આવે?
અને ટાઈમિંગ કેટલો રાખવાનો છે?
મેં ફિંગર મેલું ટાઈમ
20 સેકન્ડ.
30 સેકન્ડ રાખો.
હા હા, આમ પટ્ટી લે,
તમારે મધુ શું આવે છે?
લે પટ્ટી
પટ્ટી લે તાર પાસે
પટ્ટી તો સપને
માર જોડે નહીં પટ્ટી ભાઈ.
લે આ શું છે? આ જો કાલી લે
લે કાલે આ ના કલાઈ લે.
આપણે જ નહીં.
હા પટ્ટી હજી પાકવાનું છે.
અરે ઈશન પાકવાન શું આવે?
તું આપડા તું રમે મારા આજે.
એ માસી હું કેમ કઈ આપણે ચારાની રાખરી 500 500 બીજા હાલો રા.
ના ના
ના ના ના, 500
નહીં લ્યા,
ઓએ
500 નહીં રાખો.
એ તમે 1000 રૂપિયા બીજા હાલો ને 1000 રૂપિયા અમે હાલો. માસી આપણે ચાર દાણા રમો
નહીં લે, આટલા છેલ્લે હું
એવું તો તમારા ટીમમાંથી કોણ રમે?
ના લે ચાર મામો કાલનો બલાડા.
આર્યો અલ્યા કોઈ લેવાનું શું રમાડે છે?
આ તઈ અર્થી હરાવતું આવે છે.
તું રમ લે,
એ એટલું હોય થોડું બે વખત આરી રમે છે અમારે.
તું રમ તું. આ તો લે ચોકલેટ ના નહીં લાવે.
આ રમે છે આરી.
આર્યો
લે એ ભાઈ, લે
એ ભાઈ
આપડા હું રમું હળો.
એ એ ભાઈ લે વન નત
એ પાકો પકાવો ખરી.
ઈ
રમાડ તું આર્યો બધા ખોઈ જાય પણ.
તારી સી તારી જે મારતી
એટલે
તારા બાના ગોમમાં મેડલ પડ્યા છે.
ઓકે એકે મેડલ પડી.
ચડાવવાનું પકવા લે.
એ પકાવો હડો.
તમે બે હો, તમે બે જ છો.
તમે બે પકવાનું શું આવે?
લે ઈલું પાકે પીલું પાકે એનું કરે.
પકાવો આવો પકા.
એટલે તું જા
માં ડબલે જવું પછી એટલે
ખીચડામ ખાતેલા કરવા
ઊભું થાકી પણ
તો યાર જાવું હે.
લાકડી લાવતી લે. પકાય જ ખરી
પકાવું
પકાઈ ત્રણ જણા જોઈ લે. હા પકાઈ લે તું પક, મને નહીં આવડતું.
ત્રણ જણા જ જોવી લે.
કોઈ નહીં, કોઈ નહીં.
તારા મોટા જેવું લે કાળિયા.
એ બલાડા, એ હું પાછો ભાઈ.
મામા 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 માસે પાછો તાજ મારા મામા તું.
હેડનું હાથું ના મેલ્યો તો હારું કર્યું તું.
મારું મામા માસે પાછો હાલ ના તું લે.
નહીં ભાઈ, તું હારું કર્યું તું.
પેલા કોણ આવ્યો?
ચાલો આ તું આવ્યો.
તું આયો.
તો માર મુર્યો ને હું પ્યાલો રૂ ને તો હું પ્યાલો નહીં રૂ.
ના ભાઈ,
હા રૂપતું નથી
તું પેલો રે.
ના.
એ તું પેલો રે ને યાર.
રાખી લે.
હા
લે લે, હારું કહેવાય, હારું કહેવાય, તને પેલો નંબર આલું હું.
આ કાળું તો વળી સમજાવવા પડે.
તું પેલો રે. અમારા ગામમાં રે ને.
નસીબદાર ને જ મળે પેલો નંબર, કાળો મળે હોય એને જ.
હા, થોડો ભાઈ, એ આ ડબ્બો થોડો આખો લે તો પેલો મકાન હળો.
મને જીવનમાં એટલે ખોટ રહી છે કે અરે કાળો હોય.
એ બલાડા હોય એ
યા
પૈસા લઈને જતો રે પાવ.
એ ઓયા લે, હું શું શું કે
આ ઓના પેલો નંબર આવ્યો તો આપણે ચમ પેલો નંબર આલ્યો આનો?
શિખરી હીરો પાછો તો એનો પેલો નંબર આવે.
હા હા કે
કો કાવતરું જ નહીં.
ના લે, એવું કોઈ ના હોય. અને આમ હું ખૂંખાર ખુલી તારે આમ હેડ્યું આવવાનું પાછું.
હારું તું છે ને ડબ્બા વાળું જાય ને ખૂંખાર ખાને હું અહીંયા હેડ્યો આવ્યો.
હા હા, તું આવજો પાછો.
હા
ખબર.
હા હલો જાય.
જો ભાઈ, જે પણ અંચા કરશે એનું પૂરું મું ફોડી નાખ્યું.
હા
હું પડ્યું ભેગું.
મુએ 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 થાપડા આવ્યો કોઈ
તને તો નાયર બોલતા આવડતું નહીં. રેડી ભાઈ?
તને આવડે
ટાઈમિંગ ભાઈ 30 સેકન્ડ રહ્યો બા.
આટલે
તારે બોધવાનું, મને બોધવાની છે.
મોરો લે હા તું રે, તું રે આવડે.
લે તું રે, તો નસીબ ફૂટેલું છે, કરમનું બરમનું બધું.
કરમનું નસીબનું
એ તું રે લે,
વાત નહીં રે.
એ તો તું શું નાકી કર, તું છે આમી રે. હા, તો
તાર મગજમાં કાળી ભટ
હું તારું તો હવે તારે જ રૂ પણ નહીં દેવું.
એ ભાઈ ચેક કરવા આવતો ભાઈ.
એ ચેક કરતી જા.
ના ના, એ ગોણે એનો છે. આ ચો હાસો બોલ છે.
લાય લાકડી લાય ભાઈ, લાકડી લાય.
ઓવે કેટલા હે?
ક્યાં
લે બે. આ ચલા હે.
તઈ
નહીં દેખા, નહીં દેખાતું.
આ કેટલા હે?
ઘુમાવજો ભાઈ.
કરે ટાઈમર ચાલુ કરવા દે.
હા, ઘુમાવ
એટલે આઈફોન ની સિસ્ટમ જ નહીં ફાવતી.
ઘુમાવો.
ઉતરે પાવર કેમ કરી દઉં?
કુમજે ભાઈ ચાલુ કરી દીધું કુંભાન.
કર ચાલુ કર. 1 4 2 સ્ટાર્ટ.
તો
લાય લે ભાઈ લાકડી.
ટાઈમિંગ ભાઈ ચાલુ થઈ ગયો.
આ તો પલવાઈ
ટાઈમિંગ ક્યાં?
એટલે હાલ ના
હા હા,
ચોખા દીધા પેલા
ટાઈમર પૂરો. હા, પૂરો ભાઈ, પૂરો થઈ રહ્યો ટાઈમર. હો, પૂરો થઈ ગયો.
બતાવજે લે સેકન્ડ હતા.
બતાવું છું બાકી યાર. જા, ચાલુ જ નતું કર્યું.
લે આ તારી.
એ ટાઈમર પૂરો થઈ જાય.
હા, પૂરો.
હા.
બતાવજે ટાઈમર.
તારી તો મેં કાઢી નાખ્યું હવે રિસાઈઝ મારી.
એ ભાઈ, પૂરો થઈ ગયો, 30 સેકન્ડ પૂરો.
હા, વાળો પૂરો થઈ ગયો.
પૂરું થઈ ગયું.
પૂરો.
એ અંજા કરી હશે તે મમ્મી ના શોગન આલ્યા.
વાત લ્યા.
એટલે પણ ચોચે અંકા કરે લે પણ.
એટલે તમે છેટા તો અમારી બેન પ્રશ્ન વાત જો.
તે કાકા છો.
હા, કાકા છોકરા.
મંગળ પહોંચે.
એ હેડો ઈ જો લ્યા.
લા લે ટાઈમર રાખું.
નહીં રાખો.
હાલો લે, હાલો.
એ ટાઈમર લાય ભાઈ.
ફોન મારો છે, મારા ક્યારથી ફોન લઈને આવ્યો છું.
ના, ટાઈમર હારો રાખશે, હારો
લાય.
એટલે ફોન મારા ક્યારથી લઈને આવ્યો છું.
અલ્યા પણ આમે યાદ શું કરે?
હવે ભગત ના મોણા કહેવાય યાર.
અમે પગા પગા એટલે એ
હા, બસ બસ, નહીં દેખાતું,
બોલે
ખાવતું નહીં.
ગુંગાળા મન થાય, ગુંગળા મન.
ગ્લેમર.
હા,
પટ્ટી એવી છે ને કોઈ દેખાય જ ના. ના યાર,
કોઈ ના દેખાય લે. આ તો પટ્ટી એવી આવે મારી બેટી,
હા,
જાદુ આવે.
દાદુ પટ્ટી આવી છે.
એક વાત કરી.
ભગત ના મોણા કહેવાય યાર. જીવન તો બાકી આ બે નું હો.
આ કેટલા હે?
આ બે ભૂંડ છે મોરે ઉભા લે,
આ કેટલા હે?
એ કુંડે એટલે મોણો છે એટલે
પણ દેખાતું જ નહીં.
ઊંધું તાર માં.
એટલે શેક કાઢી એની મુહૂર્તમાં.
આ કેટલા હે?
હા, માની કસમ મુટકી આયા છે બેસી.
એ આલો રી લાકડી, હું ટાઈમર ચાલુ કરું.
લે ચાર સી. ના ભાઈ, લાકડી શું લેવા પેલા?
કમાઈ લે. એ પમાવો થોડો.
એ ઉપર લે, હું ભમાવ.
સ્ટાર્ટ સ્ટાર્ટ.
લે ભાઈ.
મારા બેટા ફ્રી ફાયર રમે શું બંધો. 7 સેકન્ડ, 10 સેકન્ડ, 10 સેકન્ડ, 10 second, 10 second, 17 second, 20 second,
આહા. આહુ. ઉ હાય ભગવાન.
ટાઈમ
એ 25 સેકન્ડ,
આ હવે ઓય.
27.
એ
એટલે પટ્ટી ખોલ દો, એ પટ્ટી ખોલ દો.
આલે જીતી, આલે જીતી ગયો. પછી ખોલો, પછી ખોલો.
હે, પૈસા લાવ લે, પૈસા
500 રૂપિયા લાય,
પૈસા, એ પૈસા લાવ લે, પૈસા લે, પૈસા.
પૈસા લાય.
એ પૈસા.
માચો
આ નકલી પટ્ટી. આ બધું દેખાતું તો આમાંથી. પેલા કેમ ઉડી હેડે? આ તો છેતરી જતા જ હુહરું દેખાય. હા છે. આ જો, હાસુ બોલો એલા, બધું હુહરું દેખાય. આમ જોવા જે પેલી યાદ તો તું.
ઓવે લે, આ તો ઊભો. અલ્યા છેતરી ગયા.
આમાં કોઈ નહીં દેખાતું, પટ્ટી બદલાઈ નાખી એને.
ઓવે મારા હારા
કાવતરું કરી જા, કાવતરું.
મેં તને કહીએ ના તો કીધું કે કાવતરું કરશી અરે. એટલે મન શું ખબર હતી? મારા હારા છેતરી ગયા, હવે શું કરશે?
1000 રૂપિયા ખોઈ રહ્યા ફેરે.
આ ફેરે આ તું
હેડો હવે ઘેર.
હેડો હવે.